નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યુઝ ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું આજના શાસકોને વહીવટી તંત્રના પ્રતાપે વડોદરા શહેર અન્ય મહાનગરોની સરખામણીમાં પાછળ ધકેલાયું છે તંત્રની ભૂલને કારણે સમગ્ર વડોદરા પાણીમાં ડૂબ્યું હતું પૂર્વ ઝોનમાં પાણી ભરાઈ રહેતા પાણીના નિકાલ માટે હાઈવેની વરસાદી કાસ પહોળી કરી રહ્યા છે આજવા ચોકડીથી ગોલ્ડન ચોકડી નજીકના હાઈવે પરથી વરસાદી કાસોની રિપેરિંગ અને રસ્તાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા હાઈવે પર પાંચ છ સ્થળોએ કાસની પહોળાઈ વધારી રહી છે બહારનું પાણી શહેરમાં ન પ્રવેશે તે માટે આ નિર્માણ કરાયું હતું પ્રી મોન્સૂનની કામગીરી સમયસર ન કર્યા બાદ હવે કામગીરી થઈ રહી છે પાણી આવતા પહેલા પાળ બાંધવી જોઈએ પણ તંત્ર જરાય ગંભીર ન હતું અને હવે ઊંઘમાંથી જાગ્યું છે આપણા પૂર્વજન વિસ્તારમાં આજવારોરથી લઈને દરજીપુરાની વચ્ચે જે એપ્રોચિસ છે એ એપ્રોચિસના બોટલ ને કે જે પણ કે હોય એને આઈડેન્ટિફાઈ કરીને એને તોળા કરવાની કામગીરી અત્યારે અમે હાથ ધરી રહ્યા છીએ પાંચો જગ્યાએ છે આવું અમે દરેક ડીપી રસ્તો હોય કે કોઈ બી પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય એને જે વચ્ચે એપ્રોચિસ ને બધું વચ્ચે મૂકેલું છે એમાં જો સેક્શન નાનો પડતો હોય તેને અમે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે ના ના પેલા પણ હતું જ અને આ પાણી જઈ જ રહ્યું છે આ એક પ્રિકોશન ના રૂપે કરી રહ્યા છે અને કોઈ જગ્યાએ સેક્શન નાનો હોય તો એને લઈ રહ્યા છે કાસ તો તમે જોઈ લો હાઈવે નું લેવલ જુઓ અને આ નીચેનું લેવલ જુઓ ઓલરેડી ખાસો ઊંડો છે પાણી જે બહાર થી આવે છે એ આ એમાં કાસ માં થઈને જઈ જ રહ્યું છે નેચરલ નેચરલ ગ્રેડિયન્ટ આ કામગીરી પ્રિકોશન ના રૂપે કરી રહ્યા છે કે કોઈ જગ્યાએ પાણી સેક્શન પાઇપો મૂકી હોય પહેલા પણ હતું જ અને પાણી જઈ જ રહ્યું છે એવું નથી કે નથી જતું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર